હરીભાની ચા અત્યારે અહીંયા આવ્યા છે એમના ત્યાં અને બહુ સરસ તમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો ગુજરાતના એવા સુપરસ્ટાર મિત્રો, ફિલ્મના સ્ટાર એવા વિક્રમ ઠાકોર એસપી હિન્દુસ્તાનીના ટીમની મુલાકાત લીધી છે. અને દર્શક મિત્રો, વિક્રમ ઠાકોરે sb hindustani team વિશે શું બોલ્યા છે અને બીજું પણ શું શું કીધું છે, તમે વિડીયો પૂરો જોજો. તમને આગળ વિક્રમ ઠાકોરનો પૂરો વિડીયો પણ બતાવીશ દર્શક મિત્રો, એટલે તમે વિડીયો પૂરો જોજો. દર્શક મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર મિત્રો વિક્રમ ઠાકોર sb hindustani ટીમની મુલાકાત લીધી હતી. એટલે કે દર્શક મિત્રો, sb hindustani ટીમની શોપિંગની મુલાકાત લીધી હતી. અને હરીભા ચા વિશે વિક્રમ ઠાકોર શું બોલ્યા છે તે તમને આગળ પૂરો વિડીયો જોવા મળી જશે. પરંતુ જો આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, જો ચેનલમાં નવા છો તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો. તો દર્શક મિત્રો, વિક્રમ ઠાકોર sb hindustani team વિશે અને હરીભા ચા વિશે શું શું બોલ્યા છે, સૌ પ્રથમ તમે આ વિડીયો જોઈ લો.
આખા ટીમનો તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. ચાનો આ વેચાણ થતું હોય અને જે પણ નફો થતો હોય, નફો અમારા બધા ગ્રુપવાળા બધા મેં કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં અમે વાપરવાના છીએ, તો બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ. એ બહુ સરસ કામ કરો તમે, એ બદલ ખૂબ ખૂબ આભાર.